નમસ્કાર ગુજરાત, આજે છે ઓગણીસ તારીખ અને મંગળવાર. મિત્રો, આજે ઓગસ્ટ મહિનાનો અતિભારે વરસાદના રાઉન્ડનો મુખ્ય દિવસ છે. આપને જણાવી દઈએ કે ઓગસ્ટ મહિનાની અંદર વરસાદના બે રાઉન્ડ આવવાના હતા. એમાંનો પહેલો રાઉન્ડ છે સત્તરથી લઈને એકવીસ તારીખ વચ્ચે હતો, જ્યારે બીજો રાઉન્ડ છે એ મિત્રો છવ્વીસથી લઈ અને ત્રીસ તારીખની વચ્ચે છે. આપને જણાવી દઈએ કે હાલમાં સત્તરથી લઈને એકવીસ તારીખ વચ્ચેનો વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને એમાં આજે ઓગણીસ તારીખ છે, જેમાં વરસાદનો મુખ્ય દિવસ છે, એટલે કે ઓગણીસ અને વીસ તારીખ વરસાદના મુખ્ય દિવસો છે. આ દિવસો દરમિયાન મિત્રો આ રાઉન્ડની અંદર સૌથી વધારે વરસાદ જોવા મળશે. અને મિત્રો, જે રીતે આગાહી હતી એ પ્રમાણે હવામાન વિભાગ દ્વારા પણ આજે એટલે કે ઓગણીસ તારીખના રોજ અને વીસ તારીખના રોજ ગુજરાતની અંદર છ જિલ્લાઓની અંદર રેડ એલર્ટની જાહેરાત છે એ કરી દેવામાં આવી છે. મિત્રો, રેડ એલર્ટની વોર્નિંગ એટલે કે અત્યંત ભારે વરસાદ પડવાની શક્યતાઓ, અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી. તો એ પ્રમાણે મિત્રો હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતના છ જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. તો એ પ્રમાણે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી જાણીશું. સાથે સાથે મિત્રો આવતીકાલે એટલે કે વીસ તારીખે પણ ગુજરાતના કયા જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ પડશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે એમની પણ માહિતી જાણીશું. તો મિત્રો હવામાન વિભાગ દ્વારા નવી નકોર આગાહી કરવામાં આવી છે, એ આગાહી પણ આજના આ વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતની અંદર ત્રણથી લઈને ચાર ઇંચ સુધીના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર જાણીશું. મિત્રો આપને જણાવી દઈએ કે મઘા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને મઘા નક્ષત્રની શરૂઆત સાથે જ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. મિત્રો સિસ્ટમ જે બંગાળની ખાડીમાં હતી એ સિસ્ટમ ગુજરાતની નજીક પહોંચી ગઈ છે અને ખાસ કરીને અરબી સમુદ્ર છે એ ફૂલ સક્રિય અવસ્થાની અંદર છે. મુંબઈ મહારાષ્ટ્રથી લઈ અને મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી સુધીના વિસ્તારો અને મિત્રો અરબી સમુદ્રની અંદર દીવ, ગીર સોમનાથના વિસ્તારોથી લઈ અને મુંબઈ મહારાષ્ટ્ર સુધીના વિસ્તારો, આ તમામ વિસ્તારો અરબી સમુદ્રની અંદર સક્રિય છે, જેમને કારણે ગુજરાતની અંદર મિત્રો સિસ્ટમની અસરને કારણે અને બહોળું સર્ક્યુલેશન બનેલું છે એમને કારણે ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળવાનો છે. મિત્રો વિસ્તાર પ્રમાણે જાણીએ આજના દિવસે એટલે કે ઓગણીસ તારીખના રોજ ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. હવે આજના વરસાદની આગાહી ઉપર નજર કરી લે તો મિત્રો આજનો એટલે કે ઓગણીસ તારીખનો વેધર ડેટા છે તમે જોઈ શકો છો, જેની અંદર મિત્રો ખાસ કરીને અહીં મહત્વપૂર્ણ માહિતી આપેલી છે કે આ આપણું ગુજરાત છે, આ અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે, આ આપણું ભારત છે અને બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી હતી એ સિસ્ટમ મિત્રો મધ્ય ભારત ઉપર પહોંચી છે અને આ સિસ્ટમ દ્વારા બંગાળની ખાડી અને અરબી સમુદ્રથી લઈ અને એક મોટો ટ્રફ છે એ બનાવવામાં આવ્યો છે અને ચોમાસું ધરી છે એ પણ આ રીતે છે, જેમને કારણે મિત્રો અરબી સમુદ્ર, બંગાળની ખાડી અને મધ્ય ભારત છે એ ફૂલ સક્રિય અવસ્થાની અંદર છે અને ચોમાસું છે એ પણ સક્રિય છે.
જેમને કારણે મિત્રો એમનો ઘેરાવો, એટલે કે આ સિસ્ટમ છે એ સિસ્ટમનો ઘેરાવો અને અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ હતી યુએસસી સ્વરૂપે, એ બંને સિસ્ટમને કારણે હાલમાં એક મોટું બહોળું સર્ક્યુલેશન અને અરબી સમુદ્ર છે એ ફૂલ સક્રિય મોડની અંદર આવ્યો છે અને ભારેથી અતિ ભારે વરસાદ છે એ દરિયાઈ પટ્ટીની અંદર જોવા મળી રહ્યો છે. અહીંયા ખાસ કરીને મિત્રો મુંબઈ, મહારાષ્ટ્ર લાગુ વિસ્તારો અને ગુજરાતની અંદર મિત્રો દીવ છે, ગીર સોમનાથ છે, ત્યાર પછી પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર આજે વધારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. મિત્રો, આ સિસ્ટમના ભાગરૂપે ગુજરાતનો મેપ જોઈએ તો ગુજરાતનો આ મેપ છે, ઓગણીસ તારીખનો વેધર ડેટા છે. તો મિત્રો આજના દિવસ દરમિયાન સૌથી વધારે વરસાદ છે એ મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્રના આ ભાગો અને કચ્છની અંદર પડવાની શક્યતા છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ, તો મિત્રો ઉત્તર ગુજરાતની અંદર પણ મધ્યમ હળવો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને મિત્રો ગુજરાતના જે આ ભાગો છે એ ભાગોની અંદર આજે ઓછો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને તમને મહત્વપૂર્ણ માહિતી છે એ સૌરાષ્ટ્રની અંદર જિલ્લા પ્રમાણે જણાવી દઉં તો જામનગર છે, મોરબી છે, જામનગર રાજકોટ લાગુ વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, દીવ છે, ગીર સોમનાથના વિસ્તારો છે, અમરેલીના અમુક વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે સારા વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો કચ્છની અંદર પણ બે વાગ્યા પછી રેન એક્ટિવિટી ચાલુ થાય એવું લાગી રહ્યું છે અને કચ્છના પણ અમુક ભાગોની અંદર ધોધમાર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પણ છૂટો છવાયો હળવો ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે, પરંતુ અત્યંત ભારે વરસાદ પડવાની શક્યતા ત્યાં રહેલી નથી. ત્યાર પછી મિત્રો આપને જણાવી દઈએ આ વીસ તારીખનો વેધર ડેટા છે. વીસ તારીખે પણ કચ્છની સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર મિત્રો સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. વેધર મોડલ છે એ બતાવી રહ્યા છે. મિત્રો હવે આજે એટલે કે ઓગણીસ તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા પણ જે આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો આજે ગુજરાતની અંદર ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો જુનાગઢ છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, ત્યાર પછી અહીંયા મિત્રો નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના જે આ જિલ્લાઓ છે એ જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આજના દિવસે એટલે કે ઓગણીસ તારીખના રોજ આપવામાં આવી છે. આ જિલ્લાઓની અંદર આજે અત્યંત ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો મિત્રો ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી અને ડાંગ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે, એટલે આ જિલ્લાની અંદર પણ અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. અને એ સિવાય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર મિત્રો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે. યલો કલરની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. મિત્રો આમ ગુજરાતની અંદર આજે સાર્વત્રિક વરસાદની સંભાવના છે એ વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો આવનાર ત્રણ કલાક માટે જે વરસાદની આગાહી છે એટલે કે હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ છે એ વેબસાઇટની અંદર નાવ કાસ્ટિંગની અંદર જે ડેટા આપવામાં આવે છે એ ડેટાની અંદર પણ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે અને દર ત્રણ કલાકે એ ડેટા છે એ બદલવામાં આવે છે. એ પ્રમાણે મિત્રો આજે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ વીસ તારીખનો વેધર ડેટા છે. વીસ તારીખે મિત્રો સિસ્ટમ છે એ અરબી સમુદ્ર, પાકિસ્તાન લાગુ વિસ્તારો અને સૌરાષ્ટ્ર કચ્છના ભાગો ઉપર હશે, જેમને કારણે ગુજરાતની અંદર વીસ તારીખે પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. હવે મિત્રો આખા ભારતની અંદર હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવે છે એની અંદર પણ આજે એટલે કે ઓગણીસ તારીખના રોજ ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. સાથે સાથે મિત્રો અરબી સમુદ્ર સક્રિય છે એટલે તમે અહીંયા જોઈ શકો છો ખાસ કરીને મહારાષ્ટ્રના જે ભાગો છે, મુંબઈ મહારાષ્ટ્રના જે ભાગો છે, સાથે નીચેના જે રાજ્યો છે એ રાજ્યોની અંદર પણ રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. તો મિત્રો અહીંયા ખાસ મહત્વપૂર્ણ માહિતી કે ગુજરાતની અંદર, આખા ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે ઓગણીસ તારીખના રોજ. એમ આજે સિસ્ટમની અસરને કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ત્યાર પછી અહીંયા મહત્વપૂર્ણ ડેટા તમને જણાવી દઉં કે મિત્રો અઢાર તારીખે રાત્રિથી લઈ અને વીસ તારીખની રાત્રિ દરમિયાન એટલે કે આવનાર ત્રણ દિવસની અંદર ખાસ કરીને ઓગણીસ અને વીસ આ બે દિવસની અંદર ક્યાં વધારે વરસાદ પડશે. તો મિત્રો આવનાર બે દિવસની અંદર સૌથી વધારે વરસાદ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એની અંદર જોવા મળશે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ વલસાડ, નવસારી, સુરતના જે ભાગો છે એ ભાગોની અંદર વધારે વરસાદ જોવા મળશે. અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ લાગુ આ બધા વિસ્તારો છે, દાહોદ, છોટાઉદેપુર, નર્મદાના એ વિસ્તારોની અંદર સામાન્ય હળવા ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે. બાકી ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા આવનાર બે દિવસની અંદર ત્યાં રહેલી નથી. ખાસ કરીને સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી છે એ પટ્ટીની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો અમુક વિસ્તારોની અંદર, અમુક જિલ્લાઓની અંદર જામનીથી જામલીથી પણ વધારે કલર છે એટલે કે ચાર ઇંચથી વધારે એટલે કે આઠ ઇંચથી વધારે પણ વરસાદ પડવાની શક્યતા છે એ દર્શાવવામાં આવી છે. આપને જણાવી દઈએ કે પચીસ એમએમ એટલે કે એક ઇંચ થાય અને સો એમએમ એટલે કે ચાર ઇંચ અને બસો એમએમ વરસાદ પડવાની શક્યતા છે. એટલે કે આઠ ઇંચ સુધીનો વરસાદ પણ આવનાર બે દિવસની અંદર પડવાની શક્યતાઓ છે એ ગુજરાતના અમુક ભાગોની અંદર જણાવવામાં આવી છે. વેધર ડેટા છે એ મિત્રો દિવસે ને દિવસે બદલી રહ્યા છે. ત્યાર પછી મિત્રો ખાસ મહત્વપૂર્ણ માહિતી જીએફએસ મોડલ છે અહીંયા તમે જોઈ શકો છો આઈએમડી એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટનું, જેની અંદર આવનાર ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર છૂટાછવાયા વરસાદની શક્યતા છે ઓગણીસ તારીખે. અને મિત્રો અહીંયા અરબી સમુદ્ર સાથે સાથે મધ્ય ભારતના ભાગો છે એ પણ સક્રિય છે, તો એ પ્રમાણે વરસાદ જોવા મળશે. ત્યાર પછી અહીંયા વીસ તારીખે જોઈ શકો છો ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર રેન એક્ટિવિટી બતાવે છે, ખાસ કરીને દુધિયા કલર છે એટલે કે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ચાલીસથી લઈને સિત્તેર એમએમ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે, એટલે કે ત્રણ ઇંચથી વધારે પણ વરસાદ પડવાની શક્યતા ગુજરાતના અમુક ભાગોની અંદર મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ.
દ્વારા પોતાના ઓફિશિયલી વેબસાઇટની અંદર અપડેટ કરવામાં આવી છે. ત્યાર પછી અહીંયા એકવીસ તારીખનો વેધર ડેટા છે. એકવીસ તારીખે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર સૌથી વધારે વરસાદ રેડ કલર છે. રેડ કલર કલર એટલે કે બસો એમએમ સુધીનો વરસાદ પડવાની શક્યતા, આઠ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા એકવીસ તારીખે દર્શાવવામાં આવી છે. ત્યાર પછી આગળ વધીએ તો અહીંયા મિત્રો બાવીસ તારીખનો વેધર ડેટા છે. મિત્રો આ વેધર ડેટા થોડોક પાછળ હાલે છે, તેમ છતાં પણ આની અંદર પણ સિસ્ટમ છે એ આ કન્ટિન્યુ આગળ ચાલી રહી છે એવું બતાવવામાં આવી રહ્યું છે અને વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ત્રેવીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ત્રેવીસ તારીખે સિસ્ટમ છે વધારે આગળ નીકળી જશે. કચ્છ અને સૌરાષ્ટ્રના પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એના ઉપર રહેશે, એટલે એ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. ત્યાર પછી મિત્રો અહીંયા ચોવીસ તારીખે જોઈ શકો છો સિસ્ટમ ઘણી બધી નબળી પડી જાય છે, તેમ છતાં પણ વરસાદી ઝાપટા યથાવત રહેશે. ત્યાર પછી બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ બની હતી, એ ફરીથી ગુજરાતની નજીક આવી રહી છે. આ પચીસ તારીખનો વેધર ડેટા છે. ત્યાર પછી એનાથી આગળ વધીએ તો અહીંયા તમે જોઈ શકો છો છવ્વીસ તારીખે સિસ્ટમ છે ગુજરાતની નજીક આવી જશે અને ફરીથી વરસાદનો એક નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ શકે છે. અહીંયા તમે સત્યાવીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. સત્યાવીસ તારીખે ફરીથી ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર રેન એક્ટિવિટી છે એ બતાવવામાં આવી રહી છે. અહીંયા અઠ્યાવીસ તારીખનો પણ વેધર ડેટા છે. અઠ્યાવીસ તારીખે પણ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર વેધર ડેટા પ્રમાણે વરસાદની શક્યતાઓ છે એ બતાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા આજનો સેટેલાઇટ ઇમેજ છે તમે જોઈ શકો છો. અરબી સમુદ્ર છે એ પણ ફૂલ સક્રિય અવસ્થાની અંદર છે. મધ્ય ભારતની અંદર પણ સક્રિય અવસ્થા છે. વાદળો છે એ ખૂબ વધારે છે અને દક્ષિણ ગુજરાત દક્ષિણ ભારતના જે ભાગો છે, બંગાળની ખાડી છે એ પણ સક્રિય અવસ્થાની અંદર છે. ચોમાસાની ધરી છે મિત્રો આ રીતે છે, થોડીક નીચે આવી છે, એટલે નીચેના તમામ ભાગોની અંદર સારામાં સારા વરસાદ પડવાની શક્યતા છે અને ક્લાઉડ સિસ્ટમ એટલે કે વાદળો પણ ખૂબ વધારે છે. તો મિત્રો એ પ્રમાણે ગુજરાતની અંદર હવે આવનાર બે દિવસ સુધી એટલે કે ઓગણીસ તારીખના રોજ અને વીસ તારીખના રોજ ખૂબ જ ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને વરસાદ છે મિત્રો બપોરે બાર વાગ્યા પછી અને અમુક વિસ્તારોમાં બે વાગ્યા પછી ચાલુ થશે અને ત્યાર પછી કન્ટિન્યુ એટલે કે ઓગણીસ તારીખે રાત્રિ દરમિયાન, ઓગણીસ તારીખે સાંજના સમયે અને વીસ તારીખે વહેલી સવારથી વીસ તારીખના બપોર સુધી અને રાત્રિ દરમિયાન પણ વરસાદ છે એ યથાવત રહેશે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર. મિત્રો અંબાલાલ પટેલ દ્વારા અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેની અંદર સૌથી પહેલા અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાતની અંદર વીસ તારીખ સુધીમાં સાર્વત્રિક વરસાદ પડશે, સૌરાષ્ટ્ર છે એ જળબંબાકાર થશે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર મિત્રો આઠથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ પડવાની આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો વીસ અને એકવીસ તારીખે મિત્રો કચ્છની અંદર પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો અંબાલાલ પટેલે કહ્યું છે કે સત્યાવીસ તારીખ સુધીમાં ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ થઈ જશે. આ મિત્રો બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવી છે, જેમના ભાગરૂપે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે અને જળ સ્તરો છે એ પણ ઊંચા આવશે એવું અંબાલાલ પટેલે કહ્યું છે. તો મિત્રો, બીજી તરફ મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાય છે અને મિત્રો ગુજરાત ઉપરથી આ સિસ્ટમ છે એ પસાર થશે, જેમને કારણે ગુજરાતની અંદર મિત્રો એકવીસ તારીખ સુધીમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર મિત્રો ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડવાની શક્યતા છે. તો કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદ પડવાની એમણે સંભાવના બતાવી છે. એમાં પણ મિત્રો અમુક વિસ્તારોમાં સારો વરસાદ પડશે, પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છ કર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત કરતાં કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર ઓછો વરસાદ પડશે એવું એમણે જણાવ્યું છે. અને ત્યાર પછી વરસાદનો બીજો રાઉન્ડ છે એ પણ જોવા મળશે એવું એમણે કહ્યું છે. એટલે કે એક વરસાદનો રાઉન્ડ છે એ એમણે સોળથી લઈને એકવીસ તારીખ વચ્ચેનો જણાવ્યો હતો. એ રાઉન્ડ પૂર્ણ થશે ત્યાર પછી વરસાદ બંધ થઈ જશે ઓગસ્ટ મહિનામાં એવું એમણે નથી જણાવ્યું. એમણે કહ્યું છે કે ત્યાર પછી પણ ઓગસ્ટ મહિનાની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ આવી શકે છે. બંગાળની ખાડીમાં એક ફરીથી સિસ્ટમ બન બનશે અને એમના ભાગરૂપે છવ્વીસ અથવા તો સત્યાવીસ તારીખથી ફરી એક વરસાદનો નવો રાઉન્ડ આવશે એવું પણ પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીમાં જણાવ્યું છે. મિત્રો, આમ ખાસ કરીને બે દિવસ સુધી ગુજરાતની અંદર વેધર એનાલિસ્ટો દ્વારા પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે અને વેધર મોડલો પણ બતાવી રહ્યા છે. તો હવે જોવાનું રહ્યું કે ગુજરાતની અંદર આવનાર દિવસોની અંદર, એટલે કે ખાસ કરીને આવનાર બેથી ત્રણ દિવસની અંદર ક્યાં વધારે વરસાદ પડે છે, કયા જિલ્લાની અંદર આઠ ઇંચ, દસ ઇંચ અથવા તો એનાથી વધારે વરસાદ પડે છે અને ગુજરાતના જે જિલ્લાઓની અંદર પાણીની કમી છે હજી ત્યાં મિત્રો પિયત માટે એટલે કે ઉનાળુ પાક માટે, શિયાળુ પાક માટે ડેમોની અંદર, કૂવાની અંદર પાણી નથી ભરાયા, ત્યાં પાણી ભરાય છે કે નહીં, કેવો વરસાદ પડે છે જોવાનું રહેશે. અને મઘા નક્ષત્ર છે એ ચાલુ થઈ ગયું છે. મઘા નક્ષત્રનું પાણી છે એ તમે પીવા માટે રાખી શકો છો, સંગ્રહ કરી શકો, આ કરી શકો છો. ત્યાર પછી મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગઈકાલે એટલે કે અઢાર તારીખના રોજ ગુજરાતની અંદર ફરીથી વરસાદને લઈને નવી આગાહી છે એ કરવામાં આવી છે. મિત્રો, નવી આગાહીની અંદર આવનાર બે દિવસ માટે ગુજરાતની અંદર ફરીથી રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ભારતીય મોસમ વિભાગ દ્વારા આખા ભારતની અંદર હાલમાં જેટલી પણ સિસ્ટમો સક્રિય છે એમને લઈને મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો, હાલમાં એક વેલમાર્ક લો પ્રેશર બનેલું છે એમની માહિતી છે. ત્યાર પછી એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એમની માહિતી છે. ત્યાર પછી એક શિયર ઝોન બનેલું છે એમની માહિતી છે અને એક મોન્સૂન ટ્રફ બનેલો છે એમની માહિતી છે. આમ આખા ભારતની અંદર હાલમાં ચાર સિસ્ટમો સક્રિય છે, એમાંની બે સિસ્ટમ છે એ ગુજરાતની નજીક છે, જેમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે અને આવનાર બે દિવસ માટે ગુજરાતની અંદર રેડ એલર્ટની પણ વોર્નિંગ આપવામાં આવી છે. મિત્રો, મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા સૌથી પહેલા રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનને લઈને મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે, જેની અંદર મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે ગઈકાલે એટલે કે અઢાર તારીખના રોજ, ત્યાર પછી આજે ઓગણીસ તારીખના રોજ, ત્યાર પછી અહીંયા વીસ તારીખના રોજ, એકવીસ તારીખના રોજ અને ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો બાવીસ તારીખના રોજ, ત્યાર પછી ત્રેવીસ તારીખના રોજ અને ચોવીસ તારીખના રોજ મિત્રો આખા ગુજરાતની અંદર એટલે કે છોતેરથી લઈને સો ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવના છે એ દેખાડવામાં આવી છે. મિત્રો, આગાહી પહેલાં ઓછા વિસ્તારની અંદર હતી, પરંતુ હવે વધારી દેવામાં આવી છે અને મિત્રો ગુજરાતની અંદર હવે સો ટકા એટલે કે પંચોતેરથી લઈને સો ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવના છે એ દર્શાવવામાં આવી છે. મિત્રો, ત્યાર પછી ખાસ મહત્વપૂર્ણ માહિતી થંડરસ્ટોર્મને લઈને, વીજળીના કડાકા ભડાકાને લઈને. મિત્રો, ગઈકાલે પણ ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા થયા હતા, પરંતુ એટલો વરસાદ નહોતો પડ્યો. મેં તમને ગઈકાલની આગાહીની અંદર જણાવ્યું હતું કે સત્તર તારીખે જે વરસાદ પડ્યો છે એટલો વરસાદ અઢાર તારીખે નહીં પડે. તો એવી જ રીતે ગઈકાલે વરસાદ નહોતો પડ્યો એટલો બધો, પરંતુ આજે ઓગણીસ તારીખ છે અને આજથી મિત્રો ફરીથી વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. આજથી બે દિવસ એટલે કે ઓગણીસ અને વીસ તારીખ, આ બે દિવસ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળવાનો છે. કયા વિસ્તારની અંદર જોવા મળશે એ પણ તમને માહિતી જણાવવાનો છું. મિત્રો, સૌથી પહેલાં એની અંદર હવામાન વિભાગ દ્વારા આજે એટલે કે ઓગણીસ તારીખના રોજ જે આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરી લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ઓગણીસ તારીખના રોજ ગુજરાતની અંદર મિત્રો મોસમ વિભાગ કેન્દ્ર દ્વારા જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીની અંદર આમ ટોટલ છ જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આજે એટલે કે ઓગણીસ તારીખના રોજ આપવામાં આવી છે. મિત્રો, રેડ એલર્ટ એટલે કે છૂટા છવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ એટલે કે ખૂબ જ ભયંકર વરસાદ પડવાની આગાહી છે, વોર્નિંગ છે એ આપવામાં આવી છે. તો મિત્રો આજે એટલે કે ઓગણીસ તારીખના રોજ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી અને ડાંગ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. મિત્રો, ઓરેન્જ એટલે ઓરેન્જ એલર્ટ એટલે કે છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ. તે સિવાય મિત્રો ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. યલો એલર્ટ એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ. મિત્રો, આજે વહેલી સવારથી જ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ ચાલુ થઈ જશે, પરંતુ ખાસ વરસાદ છે એ મિત્રો બે વાગ્યા પછી ચાલુ થશે અને બે વાગ્યા પછી મિત્રો ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર રેન એક્ટિવિટી છે એ ચાલુ થઈ જશે, વીજળીના કડાકા ભડાકા છે એ પણ ચાલુ થઈ જશે. ત્યાર પછી મિત્રો આવતીકાલની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આવતીકાલ માટે એટલે કે વીસ તારીખ માટે ગુજરાતની અંદર ચાર જિલ્લા એટલે કે અમરેલી, ભાવનગર, નવસારી, ત્યાર પછી નીચે મિત્રો વલસાડ અને દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારો કે જેની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે. તો મિત્રો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ અને ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા અને સાબરકાંઠા આ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. એ સિવાય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. મિત્રો આમ મોસમ વિભાગ દ્વારા ઓગણીસ તારીખના રોજ અને વીસ તારીખના રોજ ભારેથી અતિ ભારે ભયંકર વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી છે. ખાસ કરીને બંગાળની ખાડીમાં જે સિસ્ટમ હતી એ સિસ્ટમ મિત્રો ઓગણીસ અને વીસ તારીખના રોજ ગુજરાત ઉપર આવી જશે, જેમને કારણે આ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, વહેલી સવારથી વરસાદ ચાલુ થઈ જશે અમુક વિસ્તારોની અંદર. બપોર પછી મિત્રો કન્ટિન્યુ વરસાદ ચાલુ થશે, રાત્રિ દરમિયાન પણ વરસાદ રહેશે અને બીજા દિવસે વીસ તારીખે પણ વરસાદ છે એ જોવા મળવાનો છે. ત્યાર પછી મિત્રો એ પછીના દિવસે એટલે કે એકવીસ તારીખે પણ સિસ્ટમની અસર ગુજરાતની અંદર જોવા મળશે અને ગુજરાતની અંદર કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર અને સાબરકાંઠા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે, એટલે એ વિસ્તારોની અંદર એકવીસ તારીખે પણ અતિ ભારે વરસાદ છે એ પડી શકે છે. એ સિવાય ઘણા બધા એવા વિસ્તારો છે કે જેની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે એકવીસ તારીખે, બાવીસ તારીખે આમ બે દિવસ સુધી ઉત્તર ગુજરાત અને કચ્છના જે જિલ્લાઓ છે એ જિલ્લાની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે. પરંતુ મિત્રો આવનાર બે દિવસ સુધી એટલે કે ઓગણીસ તારીખના રોજ અને વીસ તારીખના રોજ દક્ષિણ ગુજરાતની અંદર અને દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર, દરિયાકાંઠાના જિલ્લાઓ છે એની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. ત્યાર પછી મિત્રો હવામાન વિભાગ દ્વારા છઠ્ઠા દિવસે એટલે કે ત્રેવીસ તારીખના રોજ ગુજરાતની અંદર વોર્નિંગ છે એ ઘણી બધી ઓછી કરી દેવામાં આવી છે અને ત્યાર પછી મિત્રો ચોવીસ તારીખે પણ વોર્નિંગ ઘટાડવામાં આવી છે. પરંતુ મિત્રો હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટના એક જીએફએસ મોડલના બીજા ડેટા છે એની અંદર ચોવીસ અને પચીસ તારીખે પણ વરસાદની શક્યતાઓ બતાવવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો આવનાર દિવસોની અંદર આગાહી છે એ બદલવામાં આવશે. ત્યાર પછી મિત્રો આપને જણાવી દઈએ કે આ મહિનો ચાલી રહ્યો છે એટલે કે ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે અને આ મહિનાની અંદર ફરીથી વરસાદનો એક બીજો રાઉન્ડ છે એ પણ જોવા મળશે. એક રાઉન્ડ છે મિત્રો અઢારથી લઈને એકવીસ તારીખની વચ્ચે જોવા મળવાનો છે. એમાં આજે ઓગણી ઓગણી તારીખ છે અને ઓગણી અને વીસ આ બે દિવસને બે દિવસ દરમિયાન ભારે વરસાદ પડવાનો છે. અને ત્યાર પછી મિત્રો બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ બની રહી છે અને એ સિસ્ટમની અસરને કારણે ગુજરાતની અંદર ફરીથી સત્યાવીસ તારીખથી લઈ અને સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન ફરીથી એક વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળી શકે છે.